ચાલુ વર્ષ દરમિયાન એક પણ ગુનો ન નોંધાયો હોય તેવા ગામોના સરપંચોનું સન્માન કર્યું હતું સરવૈયા સહિતના બરવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સરપંચો સાથે સંવાદ કર્યો હતો ત્યારબાદ સરપંચોને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા આ સન્માનિત થયેલા સરપંચોએ પોલીસનો આભાર માન્યો હતો બોટાદ જિલ્લા પોલીસ દર વર્ષે વર્ષના અંતે ગુનાઓની સંખ્યાના આધારે ઓછા ગુનાવાળા ગામોના સરપંચ સાથે સંવાદ કરે છે અને તેમનું સન્માન કરે છે જે ગામમાં ગુનાઓનું પ્રમાણ ઓછું અથવા નહિવત હોય તેમાં તે ગામના પ્રજાજનો અને સરપંચોનું મહત્વપૂર્ણ ફાળો હોય છે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા જિલ્લા પોલીસ સરપંચો સાથે વાતચીત કરે છે અને તેમના મંતવ્યો જાણે છે આ પહેલથી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં મદદ મળી છે અને ગુનાઓનું પ્રમાણ ઘટાડવામાં પણ સફળતા મળી છે હવે આજે બરવાડા પોલીસ સ્ટેશન દ્વારા જે આયોજન થયું છે સરપંચોનું સન્માન એમાં કેવા સરપંચ કે ગ્રીન ઝોન ઓરેન્જ ઝોન અને રેડ ઝોન ગ્રીન ઝોન એટલે જે એક વર્ષમાં એક પણ ગુનોનો બન્યો હોય પછી ઓરેન્જ ઝોન એમાં એવું છે કે જે ચારથી પાંચ ગુના બનેલા હોય અને રેડ ઝોનમાં જે દસથી વધારે ગુના બનેલા હોય એવા સરપંચોને પીએસઆઈ બરવાડા દ્વારા એક આયોજન કરેલું અમને અમનું અમારા બધા સરપંચોનું સન્માન કર્યું છે એ બદલ બરવાડા હું આભાર માનું છું અને જે રેડ ઝોન રેડ ઝોનમાંથી અમારા જે વિસ્તાર છે ગામડા એ બહાર આવી અને ગ્રીન ઝોનમાં આવે એથી ગુના ઓછા બને અને બરવાડા પોલીસ સ્ટેશન દ્વારા અમને જાણ કરવામાં આવી કે જે બહારથી જે મજૂર આવે છે જે બહારથી મજૂર એ લોકોનું થ્રુ લિસ્ટ રાખવું આધાર કાર્ડ લેવા તમામ ડિટેલ રાખવી જેથી કોઈ ગુનો બને તો તાત્કાલિક અમે પકડી શકીએ અને અમારો બધાનું સન્માન કર્યું એ બદલ અમે બરવાડા પોલીસ સ્ટેશનનો ખૂબ ખૂબ આભાર માનવી આજ રોજ બોટાદ જિલ્લાના માન્ય એસપી સાહેબ શ્રી કિશોર બલોલિયા સાહેબ તથા ડીવાયએસપી એસપી સાહેબ શ્રી મહર્ષિ રાવલ સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ સરપંચ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવા જણાવેલું હતું જે બાબતે આજે બરવાડા તાલુકાના ચોવીસ ગામના સરપંચો તથા બરવાડા ટાઉનના પાલિકાના પ્રમુખને હાજર રહેવા માટે આમંત્રણ આપેલું હતું અને તેમાં બરવાડા પોલીસ સ્ટેશનની અંતર્ગત આવતા પોલીસ સ્ટેશનના ગામડાઓ મેં ત્રણ ઝોનમાં ડિવાઈડ કરેલા હતા રેડ ઝોન ગ્રીન ઝોન અને ઓરેન્જ ઝોન જે ગામડાઓમાં બે હજાર પચીસની જાન્યુઆરીની પહેલી તારીખથી લઈને અત્યાર સુધી જે પ્રકારે ગુનાઓ બનેલા હોય એ ગુનાઓના આધારે એમનું વર્ગીકરણ કરવામાં આવેલું હતું ગ્રીન ઝોનની અંદર એકથી પાંચ ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા ત્યારબાદ ઓરેન્જ ઝોનમાં પાંચથી દસ ગુનાઓ બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા અને રેડ ઝોનની અંદર દસથી પંદર ગુના બનેલા હોય એવા ગામડાઓને રાખવામાં આવેલા હતા જેથી એ તમામ સરપંચશ્રીઓનું બુકે અને સર્ટિફિકેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું અને ઓરેન્જ ઝોન અને રેડ ઝોનને જણાવવામાં આવ્યું કે તેઓ પોતાનું સ્થાન ગ્રીન ઝોનમાં આવી શકે એવા પ્રયત્નો કરે અને ગ્રીન ઝોનને તેમનું સ્થાન જાળવી રાખવા માટે જણાવવામાં આવ્યું જેડીસી ન્યુઝ સાથે ચિંતન વાગડિયા બરવાડા